દોસ્તો, ગુડ મોર્નિંગ. તો અમે પહોંચી ગયા છીએ અત્યારે લીમડી.
હા, ઓમ હોટલ લીમડી થી આગળ હે.
હા દોસ્તો, તો આપણે પાછા હાલતા થઈ ગયા છીએ.
બપોર પછી પાછા હાલતા થઈ ગયા તડકાના.
માઇક ચાલુ છે તારું?
હા, લાગ્યું તારી
વાહ વાહ, મજા આવી ગઈ.
લઈ લ્યો. ગરમ પાણી જો પગ ધોઈ દે દીદી, જો તો ખરા, જોતા તો ખરા.
માર નથી લેતા આવો.
એ તો કાળિયા.
દોસ્તો, ગુડ મોર્નિંગ. તો અમે પહોંચી ગયા છીએ અત્યારે લીમડી.
હા, ઓમ હોટલ લીમડી થી આગળ હે ને, જોરદાર હોટલ.
હા, આ હે ઓમ હોટલ. અને આપણે લીમડી થી આગળ આવી ગયા છીએ એટલે અત્યારે સારું છે ને. હવે આપણાથી હા પેલા ગાડી નહોતા આવવા દેતા, પણ આમ ફરીને આવે છે કોક કોક ગાડીઓ ને બાઈકો આવે છે એટલે અને પપ્પા આપણી ગાડી આવી ગઈ છે.
ગાડી ભેગી છે, નહીતર ગાડી આવવા નહોતા દેતા. અત્યારે જો ગાડી ભેગી તો પપ્પા આવી ગયા. તો અહીંયા જગ્યા હે જોરદાર.
અને આપણે અત્યારે હાઈલા જાય અને હવે આપણાથી દ્વારકા બહુ જાજુ છેટું નથી, પણ અત્યારે અહીંયાથી આપણે હેને પાલા બાપાની વાડીએ પહોંચવાનું છે, તો છેલ્લે સુધી અમારા હારે જોડાયેલા રહેજો.
35 કિલોમીટર હે દ્વારકા. હો, પાલા બાપાની વાડી.
અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
હાલો હાલો જટ હાલો હવે.
તો હાલો આપણે હાઈલા જાય, ઊભા રહેજો, રિક્ષા વહી જાય પછી હાઈલા જાય. હાલો એ આર્યન, ક્યાં શું કરસ તું? એ મજા આવે હે? આર્યન નો પડછાયો જો તો આર્યન કેવડો લાંબો થઈ ગયો. ઓહ, હું પીચો કેટલી લાંબી થઈ ગઈ, આવડો મોટો હાથ. <laughs> જો આપણી ગાડી જાય,
પપ્પા હાઈલા આવ્યા.
આપણો સામાન એમાં રહી ગયો છે બધો. આપણે હાલ્યા જાય છે આરામથી હવે. હલો, લાવો ચા.
લઈ લે લઈ લે. હાલો ચા પી લ્યો. જય દ્વારકાધીશ. પી લે લઈ લે. મજા આવી ચા લઈને?
ચા લીધી છે, હજી ટેસ્ટ નથી કરી, ટેસ્ટિંગ અભી બાકી છે.
બહુ ગરમ લાગે છે.
બહુ મજા આવે ચા પીવાની.
ચા પીવાનું તો એક નશો ચડી જાય, એટલે સ્ટ્રોંગ થઈ જાય, સ્ટ્રોંગ.
હાલે લે. નસો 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 નો કહેવાય.
એટલે હાલવાની થોડીક હિંમત હાલી જાય. કેમેરા આંગળી આડી આવી.
નહીં આવતી. જો કેવું ધૂમ પબ્લિક હાલ્યું જાય છે. ધૂમ પબ્લિક.
હેલો દોસ્તો, તો આપણે પાછા હાલતા થઈ ગયા છીએ.
બપોર પછી પાછા હાલતા થઈ ગયા તડકાના.
હા, કેમ કે બપોરે બહુ તડકો હોય છે તો અમે મિની બ્રેક લઈ લીધો અને હવે આપણે હાયલા જાય છીએ.
અને પછી અત્યારે જાય.
હા, ત્યારે ટોપીને એવું પહેરી લીધું, નકર બહુ તડકો લાગે પછી. તો હાયલા જાય અત્યારે તો.
તો અમે એને હાલ્યા જઈએ ધીરે ધીરે.
એને ફ્રૂટી ને લીંબુ શરબત આપ્યો તો બહુ મજા આવી.
હા,
જબરદસ્તી હાથમાં પકડાવી દીધો હતો.
તડકાનું અત્યારે સોડા ને એવું આપે એટલે એને હાલવામાં ઓલું ન થાય કોઈને.
તડકો ન લાગે વધારે.
હા, તડકો ન લાગે બધાને. તો હવે હાથમાં હતું ને તો એમ કે એક લેતા જાઓ લેતા જાઓ, એવી રીતે આપણી સેવા કરે, બહુ સારું કામ કહેવાય.
હો,
ને હવે આપણે હાલ્યા જઈએ આગળ આગળ. તડકો તો લાગે હે, તડકો તો લાગે છે.
તડકો એવો લાગે. ચરકલા ને અહીંયા એવી રીતના મસ્ત મસ્ત ગીત વગાડતા જાય છે ને, બહુ મજા આવે છે.
બધા એક હારે ડીજે વાળા જાય હે, વગાડતા જાય હે. પછી ઠંડુ પીવા વાળા બહુ બધા આવે હે.
વેફર ને બધું દેતા જ જાય બહુ જ.
થોડોક તડકો સામે આવે હે એટલે, બાકી તો બહુ મજા આવે.
ઈ હાલે,
જો આવી રીતે જાય અને આગળ પછી બધાને દઈએ ખાવાનું ને.
જોરદાર મજા આવે છે.
હા, જોરદાર મજા જ આવે હે.
હમણાં દરિયો આવશે, દરિયો
હા, દરિયાઈ પટ્ટી હાલવાની મજા આવે, કેમ કે એમાં આજુબાજુ દરિયો હોય અને આપણે વચમાંથી હાલ્યા જતા હોય એટલે મજા આવે.
દરિયો પાર કરવાનો. હવા આવે જોરદાર,
અને આમે અત્યારે હેને દરિયાઈ પટ્ટીમાં બાજુમાં હી એટલે તડકો તો આમે નથી લાગતો. સ્ટાર્ટિંગમાં લાગ્યો તો, અત્યારે પવન આવે છે એટલે વાંધો નથી આવતો હે ને.
હવા જોરદાર આવે હવા. હવ
અને પપ્પા આગળ ગયા તમે આગળ.
ગાડી લઈ
હા, પપ્પા આગળ ગાડી લઈને વયા ગયા. હવે આપણે ધીરે ધીરે હાલ્યા જઈએ. જો કેટલી પબ્લિક હાલી જાય.
જો ગાડી જાય. પપ્પા, લો દોસ્તો, તો અમે એને હાલતા હાલતા હાલ્યા જઈએ અત્યારે.
ક્યાં બોલ છે એ તો ખબર નથી.
દરિયાઈ પટ્ટી પહોંચવા આવ્યા અમે. તો આગળ અમને દેખાય છે દરિયાઈ પટ્ટી હેલી છે, મતલબ આવે છે નજીક, એટલે આ બાજુ ના બાજુ બે બાજુ દરિયો છે.
દરિયાઈ પટ્ટી આવી. ચારો તરફ દરિયા હી દરિયા.
<laughs> પછી ચારેય બાજુ દરિયો જઈશે. અત્યારે આપણે થોડુંક એમ હેલા જઈએ આરામ આરામથી.
જોરદાર મજા આવે છે.
જોરદાર મજા જ આવે ને.
હવા હવા આવે, હવા હવા.
અહીંયા દરિયાઈ કિનારો આવી ગયો.
જો દીદી આવી ગઈ છે લંગડી થઈને.
હાલો, રણમાં આવી ગયા, કઈ વાર નથી કાઢી.
હો, તે પીધી?
મેં ન પીધી.
લિયો, મેં પી લીધી.
મમ્મી પીસે. તો આપણે જોયું ને હમણાં કેટલી મોજ મસ્તીથી બધા રમતા હતા.
તઈ જોરદાર મજા આવી ગઈ.
તો આટલી જ મોજ મસ્તીથી બધા દ્વારકા જાય છે અને એન્જોય કરે છે, અને આપણે જાય છે એન્જોય કરતા કરતા.
એન્જોય તો કરવાનું જ હોય ને.